હાલો ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ રહેવાનું. આપણી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મોજીલો ખેડૂત ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી તો કરી લેજો, ખેતીવાડીના આવા વિડીયો જોવા માટે. આજે પાથરવાનું ચાલુ છે ટપક. આવી રીતની કંઈક ટપક પથરાય છે. એરડાની અંદર ટપક પાથરવાનું ચાલુ છે.
શું વાત છે! ઓ ભાઈ, રામ રામ.
બે વળ સિંગની છે, એક એરડાની છે. એરડામાં તાણી પડી ગઈ છે એટલે ટપક મૂકવામાં આવે છે. આવી સિંગ છે. એવું છે આ બધું. ફસલું છે, આમાં ફીંડલા ચડાવે છે. હાલો, ફીંડલો ચડાવવા ખોટી ગયો કે.
लगाओ, कुछ हो गया साले को।
આવી રીતનું ફીંડલું ચડાવવાનું, ફિટ કરવાનું.
કાટો.
હાલા સરખો.
ઉભર ઉભર ઉભર.
એ નાને લઈ જવાનું.
તો
ના જાવ છો લાંબા ઓલામાં, એ લાંબુ છે, ના જાવ છો.
આ નહીં જવું.
હા.
આઈ એમ લાગે.
આ નળી પકડીને જાય છે. આવી રીતનું નળી લઈને હેલું જવાનું. એટલે પાણી વાળવાથી ન થઈ જાય, એટલે આ નળી પાથરવામાં થાકી જાય. ગરમી લુસાજ કરવાની, હાલી હાલી ગરમી ચાજ કરે એવું છે બધું.
મૂકીને પછી પાછી બીજી નળી લેવા જવાનું.
અહીંયા હાલો હાલો તો આ ધક્કો મારો.
આવી રીતનો કઈ ક્યાં હોવા પડે સરખાને.
હાલો પિકઅપ.
હાલો ધક્કો એલા. હાલો મારો.
એટલે હાલો ને.
અલા ખુદ તો હાલે.
આમાં લઈ જાઓ, આમાં તો હારું લઈ જાઓ. બસ હવે કેટલેક લઈ જાઓ.
વીંટવા માટે આવી રીતે ફેરવા રાખવાનો એટલે વીંટવાતી જાય નળી. કેમ પણ અવાજ કરે છે મારો સરખો, ખડા ખડા. થોડોક ઓઇલિંગ કરવું પડે એમ છે, અવાજ બહુ કરે છે.